બોટાદના ગઢડા શહેરમાં ગઈકાલ તારીખ 19ની રાત્રિના સમયે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે ગઢડા શહેરના સામાકાંઠાવાડી વિસ્તારમાં લવજીભાઈ ભીખાભાઈ કળથિયાની ગાભણી ગાય ઉપર વીજળી પડતા ગાયનું મૃત્યુ થયું હતું. લવજીભાઈ અને તેમનો પરિવાર દુઃખમાં સરી પડેલ, ત્યારે ગાય તેમને અતિ પ્રિય હોય તેથી ગાયને સમાધિ આપવામાં આવશે તેવું જણાવેલ. SG ન્યુઝ ગુજરાતી, બોટાદ.
બોલો.
આજે ગયા રાત્રે ગઢડા શહેરમાં અને આજુબાજુના વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડેલો, ત્યારે ગઢડા શહેરના સામાકાંઠા વિસ્તારની અંદર જે મઘરિયા ખોડિયારમાંનું મંદિર આવેલું છે, ત્યાંના બાજુમાં લવજીભાઈ ભીખાભાઈ કળથિયાની વાડીએ તેમની પોતાની ગા, જે ગા 6થી 7 મહિનાનો ગાભ હતો, એ ગા ઉપર વીજળી પડતા તે મૃત્યુ પામી છે અને ખરેખર લવજીભાઈને એના કાળજાનો કટકો વયો ગયો હોય એવી પરિસ્થિતિ અત્યારે સર્જાણી છે.
હમ.
રેડી.